પૂનમના દિવસે ઢીમામાં યાત્રાળુઓ પગપાળા દંડવત હજારો કિલોમીટરથી દાદાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર ભાદરવા સુદ પૂનમના દિવસે ભવ્ય મોટો લોકમેળો યોજાયો હતો. જો કે આમ તો દર પૂનમના દિવસે યાત્રાધામની અંદર મેળો ભરાય છે, ત્યારે ભાદરવા મહિનાની પૂનમનો અનેરો મહિમા હોય છે, જેને લઈ લોકો દૂર દૂરથી પગપાળા આવવાનું શરૂ કરી દે છે. અગિયારસથી પૂનમ સુધી આમ 5 દિવસ સુધી યાત્રાધામ ઢીમાની અંદર ભવ્ય મોટો લોકમેળો ભરાતો હોય છે. આ મેળા દરમિયાન લાખોની સંખ્યામાં યાત્રાળુ ધરણીધર ભગવાન અને ઢીમણ નાગદાદાના ચરણોમાં શીશ ઝુકાવવા આવી પહોંચતા હોય છે. જોકે ચૌદસની રાત્રે યાત્રાળુઓનો એટલો બધો ધસારો વધી ગયો હતો કે ગામના જાહેર માર્ગો સાંકડા થઈ ગયા હતા, જેને લઈ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા. તેમજ જાહેર રસ્તા ઉપર સેવાભાવી લોકો દ્વારા કેમ્પો ખોલી આવનાર યાત્રાળુઓને ચા, પાણી, નાસ્તા સહિતની સેવાઓનો કેમ્પ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો, જેથી ભક્તો પણ ધરણીધરના ધામની અંદર મન મૂકી દર્શન કરવા ઉમટી પડ્યા હતા. અહેવાલ સાધુ વિષ્ણુભાઈ, વાવ.